જૂનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપને ફટકો પડ્યો છે. વોર્ડ નંબર 10ના પૂર્વ કોર્પોરેટર હિતેશ ઉદાણીએ અપક્ષમાં ઉમેદવારી નોંધાવી છે. ભાજપમાંથી ટિકિટ નહીં મળતા અપક્ષમાં જંપરાવ્યું છે. 10 નંબર વોર્ડમાં 108ની છાપ ધરાવતા હિતેશ ઉદાણી ભાજપથી નારાજગી સામે આવી છે. હિતેશ ઉદાણી સમર્થકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અપક્ષ ફોર્મ ભર્યું. હિતેશ ઉદાણી છેલ્લી 3 ટર્મથી ભાજપમાંથી ચૂંટાતા આવ્યા છે. પોતાના વોર્ડમાં કામગીરીને લઈને અગાઉ તંત્ર સામે ધરણા કર્યા હતા. મંજીરા વગાડી આશ્ચર્યજનક રીતે વિરોધ પણ કર્યો હતો.
ચૂંટણીમાં અમે ભાજપમાં સેન્સનું હતું, સવારે ગયા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું 60 વર્ષ ઉપરના ટિકિટ નથી, 3 ટર્મ તમે લડેલા છો, ટિકિટ નથી. પછી સાંજે સેન્સ લીધું, સેન્સમાં હું હાજર રહી ન શક્યો અને પછી મને એમ થયું કે પ્રજાને મેં 3-4 મહિના ત્યાં પૂછતો હતો, હું જ્યાં કામ જોઈ ત્યાં કામમાં જાઉં, ગટરના કામ હોય, લાઇટના કામ હોય, એટલે મને કે તમે ફોર્મ ભરવાના જ કે નહીં ભાજપમાંથી, ટિકિટ આપશે લડશું, નતર મેં કીધું, મને કે કાંઈ નહીં, અપક્ષ રજા, અમે તમારી સાથે જ છીએ. આ પ્રજાનો સાથ સહકારની સામે અપક્ષ ફોર્મ ભર્યું છે. આજે મારા વિસ્તારમાં છેલ્લા 5 વર્ષમાં હું એકલો જ કામે નીકળું છું, મારા સાથી કોર્પોરેટર કોઈ આવ્યા જ નથી મારી ભેરા અને કામમાં કોઈ મને મદદ નથી કરી. અને એ લોકોને હિસાબે મારે એકલાએ આખા વોર્ડમાં સવારે પાણી ન હોય, 5થી 8 મને ફોન આવે, બપોરે કાંઈ પણ ગટરનું સમસ્યા હોય તો હું જાઉં, ઘણીવાર લાઇટનું એટલી બધી ફરિયાદો, રાતે 2-2 3-3 વાગ્યા સુધી લાઇટો કરવા ભેરો નીકળું, કારણ કે 10 નંબરના વોર્ડને જેને મતદારોએ મને મત આપ્યા છે તો આપણે એની માટે એટલું કામ કરવું જ જોઈએ.